કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું ગામડીયા વ્લોગમાં. આપણા વિડીયો જોતા હોય તો મોજમાં જઈશો મિત્રો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી વિડીયો બનાવવામાં મને મજા આવે. તો હાલે આજે હું તમને બતાવું આપણા કેશોદ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની કેટલી આવક થયેલી છે. આપણું કેશોદ પણ ગોંડલ યાર્ડને ટક્કર આપે એમ છે હો. નાનું છે પણ નાગનું બચ્ચું હો કેશોદ. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, ઘણા બધા ટ્રેક્ટરો ભરાઈને મગફળી ખેડૂત ભાઈઓ લઈને આવ્યા છે. આખા યાર્ડમાં ટ્રેક્ટરોની ખચાખચ લાઈનો લાગી ગઈ છે. આ વર્ષે મગફળીની આવકમાં બધા જ રેકોર્ડ તૂટી ગયા છે મિત્રો. ખાસ કરીને જુનાગઢ જિલ્લામાં મગફળીની પુષ્કળ ઉત્પાદન થયેલું છે. ખેડૂત ભાઈઓ વહેલી સવારમાં ટ્રેક્ટરની લાઈનો લગાવી દે છે વારા માટે. એ આપણું કેશોદ હો બાકી. અને હજી તો યાર્ડની અંદર પણ કેટલા ટ્રેક્ટરો જોવા મળે છે તમને. તમે જોઈ શકો છો, રોડની બંને બાજુ ટ્રેક્ટરની લાઈનો લાગેલી છે મગફળીથી ભરેલા. જેમ ગોંડલ યાર્ડમાં ડુંગળી અને મરચાંની લાઈનો લાગે છે, તેમ આપણા કેશોદમાં પુષ્કળ મગફળીની આવક થયેલ છે આજે ફેરે. મિત્રો, કાયમના માટે ટ્રેક્ટરોની આટલી ને આટલી લાઈનો અહીંયા લાગેલી હોય છે અને ખૂબ જ એટલે ખૂબ જ મગફળીની આજે ફેરે આવક થયેલી છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો, આવા જ સારા વિડીયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. બાય.